નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના માંડવી વિસ્તારમાં આવેલા ઘડિયાળી પોળ પાસે કરોડિયા પોળમાં આવેલી શિવ કંગન સ્ટોરમાં તસ્કરો ત્રાટક્યા હતા. વડોદરાના માંડવી વિસ્તારમાં આવેલા ઘડિયાળી પોળ પાસે કરોડિયા પોળમાં ચોરી થઈ હતી. તસ્કરોએ પહેલા ત્રણથી ચાર દુકાનોના તાળા તોડવાની કોશિશ કરી હતી. જો કે તાળા નહીં તૂટતા તસ્કરો ઘડિયાળી પોળ કરોડિયા પોળમાં ઘૂસ્યા હતા, જેમાં શિવ કંગન સ્ટોરના ગલ્લામાંથી અંદાજે છ લાખની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે તસ્કરો સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
આ દુકાન આપણે સુલતાનપુરા કરોલિયા પોલમાં આવી છે અને શિવ કંગન કરીને છે. અને સવારે મને ફોન આવ્યો એક ભાઈનો કે તમારે દુકાનના કે અ, તાળા તૂટી ગયા છે, તો તમે આવીને જોઈ લો કે. એટલે હું આવ્યો સવારે સીધો ઘરેથી અહીંયા જ આવ્યો. આવીને જોયું તો બધું તાળા વાળા બધા તૂટી ગયેલા અને અંદરથી બધું સામાન વામાન તો છે, અમુક થોડું ઘણું લઈ ગયા બધા, બાકી મેન કેશ લઈ ગયા છે.
કેશ કેટલી હતી અંદાજે?
ટોટલી આ બધું સોમવારે બધાનો હિસાબ કરીને આપવાનો હતો, છ લાખ જેવા હતા ટોટલી.
કેટલા ચોર હતા અંદાજિત તમારે ત્યાં?
એ ત્રણેક જણા હતા અંદર, ત્રણ જણા જેવા.
શું લઈને આવ્યા હતા?
એ ફોર વ્હીલર લઈને આવ્યા હતા, કંઈક ઇકો જેવી કંઈક ગાડી હતી અને ત્રણેક જણા, ત્રણ ચાર જણા હતા કંઈક. એક જણ ગાડીમાં જ હતો અને ત્રણ જણ અંદર આવ્યા હતા, એવું કંઈક હતું.
આગળ તમે કઈ પ્રોસેસ કાર્યવાહી કરી?
એટલે એફઆઈઆર કરાવી દીધી છે સવારે જ. અહીંથી આવીને ડાયરેક્ટ તરત ત્યાં પોલીસ સ્ટેશન જઈને કરાવી દીધું છે, કરીને લખાઈ દીધું બધું. એ લોકો આવ્યા હતા ચેકિંગ માટે, બધું ચેક કરીને ગયા છે હવે.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.